ઘેલો નદી છે રાજકોટ જિલ્લાની અંદર ફુલઝરનો ઉચ્ચ પ્રદેશ છે ત્યાંથી નીકળે, બરાબર? જેનું મૂળ નામ જે છે ઉન્મત ગંગા હતું. આગળ જતા, બરાબર છે, એનું નામ ઘેલો નદી પડે છે, કેમ કે ઘેલો વાણિયો જે છે, ઘેલો વાણિયો એક વ્યક્તિ થઈ ગયો છે, મીનળ દેવીના, બરાબર, મંત્રી હતા. એ ઘેલા વાણિયાએ સોમનાથની ઓરિજિનલ શિવલિંગ જે છે એ ઘેલા સોમનાથ શહેરમાં પ્રસ્થાપિત કરી હતી. ત્યારબાદ એ નદી ઘેલો નદી તરીકે ઓળખાય. એનું મૂળ નામ જે છે ઉન્મત ગંગા છે. ઉન્મત ગંગા એટલે ઉત્પન્ન કરાયેલી ગંગા. એની પાછળની પણ કહાની છે દિવ્યાબા, બરાબર છે? માંડક્ય મુનિ નામના એક ઋષિ હતા, માંડક્ય મુનિ, બરાબર? એને ગંગા નદીને સૌરાષ્ટ્રમાંથી પ્રવાહિત થવાનું કહેલું. લૌકિક વાત છે, પૌરાણિક વાત છે. ગંગા નદીને પ્રવાહિત થવાનું કહેલું, પણ ગંગા નદી પ્રવાહિત થતી નથી. એટલે ઋષિ મુનિ જે છે એ માંડક્ય મુનિ જે છે પથ્થર ઉપર પાટું મારીને ગંગા નદીને વહેતી કરે, એટલા માટે નામ પડ્યું ઉન્મદ ગંગા, ઉત્પન્ન કરાયેલી ગંગા. આવી લોકવાયકા છે. તમે એવું કહો કે સાહેબ એવું કેવું હોય, પથ્થર ઉપમાં પાટું મારીને નીકળે? હું કે આવી લોકવાયકા છે. એટલે આપણે રાખવાનું થોડુંક મગજમાં કે ઉન્મદ ગંગા નામ હતું. આગળ જતા ઘેલો વાણીઓ છે એમના નામ ઉપરથી ઘેલા સોમનાથ શહેર પડ્યું. એ ઘેલા સોમનાથ ઉપરથી નદીનું નામ છે એ ઘેલો નદી પડ્યું.